હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી લાલ મેથિયા મરચાંનું અથાણું. એકવાર બનાવી મહિના સુધી સ્ટોર કરી શકો એવું બનશે અને તમે રોટલી, ભાખરી, ફરસાણ કે કોઈ પણ આઈટમ સાથે તમે આ સાઈડમાં ખાઈ શકો છો. જમવાનો સ્વાદ ખૂબ વધારી દેશે. તો તમે આ મરચાંનું અથાણું ક્યારેય ન બનાવ્યું હોય તો જરૂરથી એકવાર ટ્રાય કરજો. બહુ ટેસ્ટી એવું બને છે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા અઢીસો જેટલા લાલ મરચાં લીધા છે, પણ મરચાંની પસંદગી તમારે કડક હોય એવા જ કરવાની, જેથી મરચાંનું અથાણું તમારું આખું વરસ સારું રહેશે અને એકદમ લાલ મરચાં હોય એવા જ પસંદ કરવાના. તો આ રીતે આપણે ઉપરનો ડીટિયાનો ભાગ કાઢી લઈશું અને મરચાંને વચ્ચેથી આ રીતે કટ કરી લઈશું. તો વચ્ચેના જે બિયા છે, તમારે તીખાશ જોઈતી હોય તો રાખવાના, નહીં તો પછી આ રીતે આપણે કાઢી લઈશું. તો આ રીતે મરચાં બધા કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, તો મેં બધા જ મરચાં આ રીતે કટ કરી લીધા. તમે એક મરચાંના ચાર ભાગ પણ કરી શકો છો. મેં આ રીતે બે ભાગમાં કટ કરી લીધા. તો એક બાઉલમાં એને ટ્રાન્સફર કરી લઈશું. એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. મીઠું તમારે સીંધો મીઠું નથી યુઝ કરવાનું, રેગ્યુલર મીઠું આવે એ જ વાપરવાનું અથાણા માટે. અને એક ટીસ્પૂનથી થોડી ઓછી હળદર ઉમેરી મરચાંને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો બધા જ મરચાંમાં મીઠું હળદર ભળે એ રીતે મિક્સ કરવાના અને અડધો કલાક માટે સાઈડમાં મૂકી દઈશું, જેથી મરચાંમાં મીઠું અને હળદર મિક્સ કર્યા છે એટલે મરચાંનું તીખું પાણી રિલીઝ થશે, જેથી મરચાંની તીખાશ થોડી ઓછી થઈ જશે. અને ફરી એકવાર મિક્સ કરી તો તમે જોઈ શકો છો, આ રીતે પાણી છૂટું પડી ગયું. પાણીમાંથી મરચાં આપણે નિતારી લઈશું. તો આપણે મરચાંને થોડા કોરા કરીશું. તો એક ન્યૂઝપેપર કે કોઈ કિચન પેપર પર કે કોઈ કોટન કપડાં પર આ રીતે એક એક મરચું આ રીતે આપણે પાથરી દઈશું, સૂકવી દઈશું. તો આ રીતે બધા જ મરચાં સૂકવી દીધા. તો તમે જોઈ શકો છો, આ રીતે મરચાં સુકાવવાના અને સુકાય એટલે પાણી સુકાય ત્યાં સુધી એને સુકવવાના, સનલાઇટ કે પંખાની નીચે નથી સુકાવવાના. તો આ રીતે અડધો કલાક કે કલાક માટે આપણે એને સૂકવીશું. તો તમે જોઈ શકો છો, મરચાંમાંથી બધું જ પાણી સુકાઈ ગયું. એક કલાક જેવું મેં રાખ્યું. હવે આપણે એક બાઉલમાં ફરી પાછા લઈ લઈશું. તો મરચાં સારા એવા સુકાઈ ગયા. તો હવે મેથિયા મસાલો તૈયાર કરી લઈશું. તો એક બાઉલમાં મેં અહીંયા અડધો કપ જેટલા મેથીના કુરિયા લીધા છે.
સાથે આપણે એક ચમચી જેટલી વરિયાળી, વરિયાળી ઝીણી પસંદ કરવાની, નાની આવે એ લેવાની અને અધકચરી વાટી લઈશું. તો તમે જોઈ શકો છો મેં અહીંયા મેથિયાનો અધકચરો પાવડર કરી લીધો. તો તમે જોઈ શકો છો એક બાઉલમાં કાઢી લઈશું. તો આ રીતે વચ્ચે જગ્યા કરી લેવાની થોડી અને વચ્ચે આપણે બેથી ત્રણ ચમચી જેટલા આખા મેથીના કુરિયા ઉમેરી દઈશું, એટલે બહુ સારો એવો ટેસ્ટ આવે છે. અને વચ્ચે જગ્યા કરી એક મોટી ચમચી જેટલી હિંગ ઉમેરી દઈશું. હિંગ ઉમેરી દેવાની. તો મેં અહીંયા હિંગ ઉમેરી દીધી અને એક વાડકી જેટલું મેં તેલ ગરમ કરી લીધું. ધુમાડા નીકળે એ રીતનું ગરમ કરવાનું અને અંદર ઉમેરી દેવાનું. ઢાંકણ ઢાંકી દઈશું જેથી મેથિયા મસાલામાં સ્મેલ સારી એવી આવે. બધું સારી રીતે મિક્સ કરી લઈશું. અને હા, જો તમને તેલ ઓછું લાગે તો તમે ફરી પાછું ગરમ કરી ઠંડુ કરીને ઉમેરી શકો છો. હવે આપણે એમાં બેથી ત્રણ ચમચી જેટલા ધાણાના કુરિયા ઉમેરી દઈશું. બહુ સારો એવો ટેસ્ટ આવે છે. એક ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું અને એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરીશું. મરચાંમાં ઉમેર્યું છે એટલે તમારે ટેસ્ટ કરીને ઉમેરવાનું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. તો આ મેથિયાનો મસાલો તૈયાર થઈ ગયો. તમે આ રીતે મેથિયાનો મસાલો બનાવી કાચની બરણીમાં સ્ટોર કરી શકો છો. તાજા મરચાં લાવી કટ કરી તમે ઉમેરીને તાજું athanu પણ ખાઈ શકો છો. સાથે અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. ખટાશ તમારે જોઈતી હોય તો એક લીંબુ લેવાનું. તો મેં અહીંયા અડધા લીંબુનો રસ ઉમેરી દીધો. બધું સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે લાસ્ટમાં મરચાં આપણે ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો મરચાં એકદમ સારા એવા કોરા થઈ ગયા. ધ્યાન રાખવાનું, તમે સ્ટોર કરો ત્યારે બરણી એકદમ જ કોરી રાખવાની, ભરો ત્યારે. અને આ રીતે બધું સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે તો કાઠિયાવાડી લાલ મરચાંનું અથાણું તૈયાર થઈ ગયું. તમે raita marcha પણ આ રીતે બનાવી શકો છો. તો હવે આપણે આ athanu સ્ટોર કરી લઈશું. તો ધ્યાન રાખવાનું, સ્ટોર કરો ત્યારે તમારી બરણી એકદમ કોરી અને સાફ લેવાની, જેથી athanu તમારું બગડે નહીં. તો આ athanu તમે રોટલા, ભાખરી, પરાઠા, પૂરી કે કોઈ પણ ફરસાણ સાથે બહુ ટેસ્ટી એવું લાગે છે. અને ખાસ મરચાંની પસંદગી કડક હોય એવા જ લેવાની, જેથી athanu ખાવામાં બહુ ટેસ્ટી લાગશે અને આખું વરસ તમારું athanu એવું લાલ અને સારું રહેશે. તો જરૂરથી એકવાર ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. જો તમને આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે. આવજો.